જય માતાજી, રામ રામ સીતારામ. જેમ સૂકી ભાજી બનાવીએ છે. એક આમ સૂકી ભાજી બનાવીએ છે બટેટાઓની. કારણ ગરમીમાં હારા, કેમ કે સૂકી ભાજી ખાય એમ. રસોઈયો હે ને સાયલી ઉખેરે, સમજો. રસોઈયો જાદુગર જેવો દેખાય નહીં એમાં.
કામથી મતલબ હોય, દેખાવાથી કાં કામ હોય?
રસોઈયો થઈ ગયો, બટેટા તો ગયે ને એટલે
આજે તો ધબી.
દેખાયું એક રસોઈયો આપણને ને લઈ આવવો.
વહેલું જ હોય.
કે દેખાયું એક રસોઈયો ક્યાંય હોય ને તો કહેજો ભાઈ.
એવો ને એવો ભૂટકે થાય આપણે.
એને કે દેખાયું એક રસોઈયો લેવો.
ચાહ ચાહ થઈ જાય.
આ રસોઈયો ને દેખાતો નથી. આમાં આપણે કંઈક ઉતારવું હોય ને કંઈક કરવું હોય તો મોં ચડાવે. આ જરાક આ બગડેલું જો.
એ જે મોરા હે ને, હા, એ બધું નીકળી જાય નિરાંતે.
આ મોરા એટલે નીકળી જાય. એવું છે કે અમારી ખાવાની મજા આવે ભાઈ. આમ એને સૂકી ભાજી ખાવાની બહુ મજા આવે, આપણે તો બહુ ભાવે. લાંગ છે લાંગ, એ ને કામ હવે તો સણાવ જેવી જ આમ ઝીણી હોય અને દાળ બહુ થાય. એ કે લાંગા પાછી મગાવી જો. દાળ પડે એટલે આવી થાય. હા, દાળ છે
દાળ
જો. એમ તો દાળ એવા ને કે દાળ પડે એટલે સણા જેવી થઈ જાય.
ચણા જેવી દાળ થઈ જાય.
પણ ક્યાંક બહુ મીઠું થાય ને કે દાળ કરીએ ને એટલે બહુ ભારી થાય. તમે પાછી મગાવી વરે એવા ને કે પંદર કિલો હે, એવા ને કે પંદર કિલો હે. જો આમ દાળ પાડે એટલે આવી થઈ જાય. આ તમે ખાઓ એટલે ખાધા રાખો એવી મીઠી થાય. આમ ભરૂચ સુરત ને એ બાજુ હે ને આ વાવે લાંગ. આ દિવાળીએ વાવે. આપણે હવે ટ્રાય કરવાની છે થોડીક. બિયારણ ત્યાંથી મગાવશું. ભાઈ બંધ હે અમારે, એને કહો ભાઈ બંધ હે નસીબ ખાન એ ને નસીબ ખાન હે. અહીંયા આવ્યા હતા ને, એને અહીંયા આવ્યા હતા તે લેતા આવ્યા હતા. અમે કીધું થોડીક લઈ આવજો, તો એ તો પંદર વીસ કિલો લઈ આવ્યો. એને પંદર વીસ કિલો જો આવી થાય. દાર પાડશે ને એટલી બતાવી. બહુ ભારી પણ આનું શાક થાય. આપણે વાવવી હવાર દિવાળીએ થોડીક.
કેમ કે દિવાળીએ ત્યાંથી બિયારણ મગાવી અને વાવવી. હવે વીસની જારીએ એમ કહેતા હતા, વીસની ચોવીસની જારીએ વવાય ને સણા જેવું ઝાડવું થાય ને આનો પાલો બહુ ખાય. ને ભાવ એમ કહેતા હતા કંઈક પંદરસો સત્તરસો રૂપિયા આવે ને કુટલનો ભાવ હોય સો મણનો, એવા ને સો કિલાનો, સો મણનો નહીં પાંચ મણનો. તો કુટલના લગભગ દસ હજાર એમ કહેતા હતા, બે હજાર રૂપિયા ભાવ આવે વીસ કિલોના આપણા, તો બહુ ભારી થાય. વીઘે કે અમારે વીસ પચીસ મણ થાય. અને દાળ ખાવ એટલે બહુ ભારી થાય. અને ભજીયા બનાવે, દાળ બનાવે, ભજીયા બનાવે, કંઈક બીજું કહેતા તો ઓલા દર આવીને ન કે આના થેપલા બને, થેપલા બહુ ભારી બને. આપણે હવે આની દાળ પાડશે ને પછી જોઈએ જોઈએ એવા ને કે કેવી થાય એમ. થેપલા ને ભજીયા ને પહેલાં તો થોડી હતી. પછી અમારે અતિ સુંદર જ ખૂટે ને નાની છે હજી બે વર્ષની થાય એટલે ખૂટ હતી, એટલે અમે કીધું અહીંયા પૂરી દઈએ નાની વાછડિયું ભેરી. હવે બે દી અહીંયા રહેશે આ બધી ભેરી. એને ગોલી બે વર્ષની નથી થઈ તો ખૂટ આવી ગઈ, એટલે અમે કીધું એને ફરવા નથી દેવી હજી. અઢીક વર્ષ પછી ફરવા દઈએ ને તો થાય. અહીંયા જો અતિ સુંદર અમારે આવી ગઈ અંદર માતા માતા. એને કે અમારે અતિ સુંદર હે, જોઈ લે આમ અતિ સુંદર નામ છે એમ બાકી નથી એવી છે યાર. ના કે જો આમ જાય બધી બેનું હે, આ બાપ એક છે બધીનો, એને કે માં અલગ ડોનો. હાલો હાલો અતિ સુંદર. લે એ ખૂટ હતી ને એટલે અમે કીધું અહીંયા લઈ આવીએ તો ફરી જાય નાની હે. જો ડોની આવ્યા ને કે હવે ઓલો તો એનો બાપ હતો, મોટો ખૂટ હતો તો બાંધી દેતા ને એ અલગ પૂરી દેતા. હવે આ ખૂટ છે તો ફરી જાય, પણ એનો બાપ હતો પણ આ ઓળખી ઉપર ઉઠતો નહીં, એને કે એનો બાપ હતો. બીજી બે અમે કે મોટી આના છે ને અતિ સુંદરથી ફરી જાય ને તો પછી અતિ સુંદરને ફરવા દે. હાલ હાલ માતા જોઈ ઓર મા કાઢી યાર ને કે મા કાઢી ના ફરી જાત ને કે નાની છે એટલે પછી હું નાની હોય તકલીફ પડે એને. અઢી વર્ષ પછી ફરવા દઈએ ને તો થાય. હિંગ ને એમ કંઈ ઘટે નહીં એવી છે આમ. જો અમારે મા કાઢી બસ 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 એ માતાવું માતાવું લે. હા જો આ કોરા અમારે પહાડ ને પર્વત ખાય. જો આ તો બાજુમાં જ અમને ન જવા દે એવી ભડકે. જો આ બાજુ પહાડ ને પર્વત ખાય. એ ભૈયા બે બ્લેક.
એટલે અમે કીધું અલગ પૂરી દઈએ એને. એવા ને આ કોરા મોરલો પણ છે આમાં અંદર નીકળી ગયો બહાર, એને આમ બહાર નીકળ્યો લાગે એમ, એને કે એને મા ભેરો નીકળ્યો લાગે બહાર. અમે હમણાં ખોલ્યું. એ માતા આવું, હાલો અહીં, હાલો હાલો અહીં મંડો ખાવા. લે અતિ સુંદર. આ બાજુ બધી ખાય, ચણાને ખારી નાખ્યું છે એને કે માતાઓ બધી ખાય. તેની બેનું હે બે મોટી ઓલી બાજુ. અમારે મા કાઢી કામધેનુની માં છે, ગુસેલ ગાય છે. એને બીજું કોઈક આવે ને તો ગાભણી હે મહાકાળથી. એને જો વાસળી આવી જાય પાછી કામ થઈ જાય. આ પણ ગાભણી છે, એની પાસે ભદ્રકાળી. આ તો ખાલી હોય, આ બીજી ફરી જાય તને કામ ગાભણી હોય કે વાહ ખાય એ પણ છે. એવું હે ખૂટને હમણાં પૂરી મૂક્યું. આમ તો એ ફરતો જ નથી, પણ મેં કીધું વરે ફરી જાય તો એવું હે. જો આ પણ એની બેન છે, એનાથી મોટી છે. આ ફરી જાય ને તો એને ફરવા દેશું. આને ઓલી બાજુ લક્ષ્મી છે, એ કે લક્ષ્મીને એને ફરવા દેશું. એવું હે ભાઈ. જો અમારે બાહુબલી આ છે, એ કે બાહુબલી એ બે હવા બે વરાનો હોય એને કે વાછડો હોય. આને તો ગાય ફરે તો કંઈ ન થાય. હવે કાંકરે જ રહ્યો એટલે એ ગાય ફરે તો કંઈ ન થાય. ભોડકી નાની હોય ને તો ફરવા ના દેવાય, મોટી થાય ને પછી જ ફરવા દેવાય. એને કે જો આ મોટી થઈ ગઈ, સાડા ત્રણ ત્રણ ચાર ચાર વર્ષની હોય, એને ફરવા દેવાય. મારે જો સિંહણ ઊભી, સિંહણી ગણખર ગાભણી છે મહાકાલથી. એક સિંહણ, પછી ઓલી કોરા મહાકાળી, ભદ્રકાળી, અને બીજી તો હવે કંઈ હોય કે ના હોય. આમાં આ પણ વ્હાઈટ બહુ હાઈ ક્લાસ થાય ખૂટ. માંડવી જો આવી છે એમ, હજી તો પાણી કાઢવા જ હે કે ત્યાં રાપ તૈયાર કરીને રૂલ બુલ ને ઊભું એમ હવે. એને કે જોન ડિયર અમારે દીપે તૈયાર કર્યું આ રૂલ ને બહુ મોટા છે ને, ચાર આયરું પાડવાના, બે આયરું ને કરાવવા જવાનું એમ. એ કે રૂલ ને રાપ ને બે આયરું ને કરાવવા જવાનું હે. એમ જોડીને ઊભો અને કપાવશે ત્યાં થાય રૂલ. એ કે રૂલને કપાવશે, કારણ કે કપવી નાખે ને તો જ હાલે. એવું હે ભાઈ, એ વાર ને કે એવું છે. જો આમ જોન ડિયર ઢાકેલો ઊભો, આમ પાલો છે. હવે તો હવે તો જો કે મહિનાદીમાં માંડવી આવી જાય. અકોર સણાનું હોય ને અકોર આ પાલો મગનો, એમ તો હજી ઘણો બધો પડ્યો તથા નવા આવી જાય. આમાં છેલ્લા પાણી હોય હવે તો જો અઢાઈ દૂન હે તો મીંડા પાકવા પાકી ગયા કઈ એને અઢાઈ દૂન તો પાકી ગયા. માંડવી આવી થઈ ગયું. હવે એકવાર મેં એનું કહે વરસી જાય નોરતા પછી હાલે. જોઈ લ્યો અમારે હાવજુ બેઠા છે અહીંયા. બે કેમ બે કોપી ટુ કોપી. એને કે અમારે હાવજુ બે હોવાની સ્ટાઇલ કેમ. આ બાજુ જો મગોટું ને કાઢશે આ ઓપનર ને કે મગોટું ને બધું અહીંયા કાઢશે. ઠેસર પડ્યું અહીંયા સર્વિસ કરેલું ને હોલેન ઊભું એને હોલેન ઊભું. આ બાજુ રામ લખનનું હતી ને આ બાજુ રામ લખન બેઠા. આપણે જરાક અંદર જઈને તમને બતાવીએ. જો કેમ બે હવાનું કામ બે ને હારે. હું આવ્યો અંદર ને કહેતો બેઠા હોય એટલે હડાપો હડાપ ઊભા થઈ જાય. એને કે બંદૂકમાંથી ગોલી છૂટે એમ ઊભા થઈ જાય. એવા ને એવા ઊભા થઈ જાય, ઝડપ કરે ઊભા થવામાં. ફોન વાગે પણ હવે પછી આપણે વાત કરીએ ફોનવાળાને. જોઈ લે કોપી ટુ કોપી અટાણામાં ખાઈને બેસી ગયા. એને ખાઈને બેસી ગયા, દસ વાગ્યા હતા. જો મોટરસાઇકલનો અવાજ આવ્યો ને એટલે પરબારા જોવે કે કેનો અવાજ આવે, એમ જોવું જ પડે બધું. જો એને બધું જોવું જ પડે. આવા હિંગડાવાળી ગાય હોય ને તો બહુ રૂપારી લાગે અને ગોંઢિયું કહે. એને આવા હિંગડાવાળો ખૂટ ક્યાંય નથી જડતો. ને જો આવે આપણે આવા હિંગડાવાળો ખૂટ ગમે. આ હિંગડાવાળો હોય ને ગોંઢી રૂપારા એવા લાગે. રામ લખન એમ જ ક્યાંક તો રૂપારા એવા લાગે, એવા હિંગડા હે. એટલે જો ડોન આવીને બેસી ગયા. આમાં જો પાણી છે, આમાં એને પીવાનું પાણી. આ બાજુ અમારે તેજરૂપ ઊભા, એને આ બાજુ અમારે તેજરૂપ છે, એકલી ઊભી આમ જબરદસ્ત દેલો હોય, પાણી પીએ. તુફાન બતાવેલો હોય. હવે જો અહીંયા પાણી પીવા આવે, એનું પાણી પીએ બધી માતા માતા હોજી બહુ આલિશાનની દિલબાગની માં છે. ડોન કોરા ઓલેન ઊભું એમ સર્વિસ કરેલું. હવે એના વીસ દી પછી આવશે આના બધીનો વારો.
વાયુ તો જો આમ ઉપર ભર્યું આ બધી, એને ઉપર ભર્યું છે આમ ચાર પાંચ ફૂટ એટલે હેઠું ઉતર્યું. હમણાં બે પાણી કાઢ્યા ને એટલે ચારક ફૂટ એટલું ઉતર્યું. જો આ વ્હાઈટ દેખાય ને, એને કે વ્હાઈટ સફેદ દેખાય ને ત્યાંથી એટલું હેઠું ઉતર્યું, એટલું કપાણું. એટલે પાણી તો ઘણા છે પણ વરસાદ વરસે ને તો થાય ભારી. હલે ડોનું એને કે થાય ભારી માંડવી ગયો. એટલે ઘણા ને એમ ન થાય તો આપણે તો પાણી કાઢી જાય એવું કંઈ નથી. પણ કે કે હિતાવી અઠાવી તારીખનું હોય એટલે જેને ભાઈ કાઢવાની હોય વેલ્યુ કાઢી લેજો, સુકાઈ જાય એટલે કાઢી લેવાય. હા કંઈ પડી આવે ને તે દી તો ન જોતો હોય ધરાર વરસીએ. બાકી તો આપણે તો પાણી અમે એક એક બે બે કાઢવા જશે તો કાઢી જાય. જો માંડવીમાં એક પાણી કાઢવા જશે તો કાઢી જાય. હજી તો કાઢવા તો જોશે આમાં કાચી હોય, કારણ કે ત્રણ મહિના ને ચારક દી થયા એટલે ચાર મહિને પાકે. એટલે હજી તો પાણી કાઢવા જોશે આમાં. જો વરસાદ થાય કે કે સવી સિત્યાવી અઠ્યાવીસ તારીખથી ચાર તારીખ સુધી છે તો નોરતા હવે તો પૂરા થઈ ગયા છે એમ તો તો ખેડૂત નહીં રહે.
તમારે
જો અમારે લક્ષ્મી એ પછી આ લીડ હે અહીંથી પરબારી ઉપાડીને નાખજો ને માલિકોરા ન જાય.
સાઈડમાં
એને અમારે લક્ષ્મી કદમ સર્વિસ થાય. જો ડાબલા કર્યા હતા સોખા.
કરવાના
એને અમારે લક્ષ્મી કદમ
દાબલા કરી નાખ, પગ ધોવરાવા.
અટાણે ગરમી છે ને એટલે આ બધી સર્વિસ થાય એમ હરા. ફુવારો બગડી ગયો હશે લઈ આવશું એક. જો ગરમી તડકો બહુ પડે. આ બાજુ જો આવી માંડવી છે.
એક જ વધારે ભરાય,
હા
માગે બહુ ભરાય.
એને રૂમી બે ની ઝીણકા છે એની પાછા. એને એને રૂમી ઝીણકા. ફુવારો બગડી ગયા એમ તો કંઈક લાઇટી ઓછી આવે હટાણા, મોટર હાલતી હોય ને. હા લાગે તો ખબર કે નહીં કે નરવી થાય,
નવી છે એટલે આવું દેખાય છે. હવે શું મને કદાચ લાગે એવું, મને તો ખબર છે પેટ એવો દેખાય ને.
પેટ દેખાય એમ.